અરે નેતાજી, આપણે શું જઈએ છીએ?
અરે બટા, રિયલ વિલેજ કોમેડી ન્યૂઝ વાળો ભાઈ છે, એને આપણને તો ઇન્ટરવ્યુ આલવા બોલાયા છે.
તે ઇન્ટરવ્યુ કેમ લેવા બોલાયા છે આપણે?
અરે બટા, આપણે નેતા છીએ તો ઇન્ટરવ્યુ આલવા જવું પડે, પબ્લિકની જવાબ આપવો પડે. તો બસ આપણે બધા વોટ નહીં જોતો તો પબ્લિક પર જવાબ તો માગે કે.
હા, એ તો છે હવે. હા, જવાબ તો માગે ને.
હા, મને ખબર છે કે આપણે પૈસા તો ખાઈ જઈએ છીએ, પણ તો આપણે ઇમેજ બનાવવી પડે હારી.
હા, એ તો બનાવી તો પડે જ કે તાણી.
તો મિત્રો નમસ્કાર, રિયલ વેજ કોમેડી ન્યૂઝ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણા નેતાનું ઇન્ટરવ્યુ લેવાનું છે, તો આ ઇન્ટરવ્યુ જોવા માટે રિયલ વેજ કોમેડી ન્યૂઝ ચેનલમાં જોડાયેલા રહેજો. ચલો, જય માતાજી.
એ નેતાજી, આવી જગ્યાએ આ તરામાં છે ઇન્ટરવ્યુ લેવા બોલાવે છે આપણને?
હા, એમાં એવું છે બટા કે ઇન્ટરવ્યુ બજેટ નહીં, એક જેવા મળે ને એ સલવી લેવું પડે.
હા, અલે પણ આપણે ના ચલો, આપણે નેતાજી કે આખા દેશના નેતા કે આવી જગ્યા પર ચલો ને, આ કેક હોય, આ નકલો લેડો ને લેડો હોય ને આવી જગ્યાએ આપણે ચલવાય?
આપણે તો આપણે કોઈ કર્યું છે એમ નહીં, આપણે કોઈ કામ કર્યું છે તે જો હોય સલવી લ્યો, બોલ્યા ગણ ખાલી ઇન્ટરવ્યુ લઈને પાછા વળી જવાનું છે.
અરે અરે જુઓ કે. હા હા, વાંધો નહીં, એ તો તાણે હવે શું કર્યું તાણે?
નમસ્કાર નેતાજી.
અરે નેતાજી, નેતાજી, અરે નેતાજી, વાગી તો નહીં, વાગી તો નહીં કા?
અરે બેટા, તું તો મારી નાખવા છે કું મને
અરે નેતાજી, હું તમારો સિક્યુરિટી છું એટલે છે ને મારે પેલા એનું ચેક કરવું પડે, તમારે ડાયરેક્ટ હાથ ના મિલાવી દે એ રીતના.
કે આવું ગોડું ચેક કરવાનું, ફેંકી દેવાનું એટલે મહી નાખો છો.
અરે આ તો તમે હાથ જ અડાવે તો મને તમારી રીતના પડી જાય શું છે? અરે લો નેતાજી, પકડો છત્રી.
અલે અમારો ચેક કર્યો.
હા, બધાનું ચેક થાય,
અચ્છા ભાઈ, મારું શું છે?
તમારે ચેક થઈ જાય.
કાંઈ નાખું કે તો
અરે બટા, અરે વાદે પાછું શું કરે હમુદા
ના ના, અરે બોમ્બ બોમ્બ મૂક્યો હોય તો હમણાં ઉડી જાઉં બે બે.
પણ હું આપા બોમે શું હોય કે આખું જેમ કરે
તમે તો સિક્યોરિટી રાખો, શું રાખો?
આપણા ચેક કરીએ.
નમસ્તે નમસ્તે.
અરે બટા, રોમ રોમ બ્યો.
હા હા, રોમ રોમ. તો મિત્રો આજે આપણે જોડે બેઠેલા છે આપણા દેશના નેતા, તો એમને જો લાગતું નહીં કે આ ઇન્ટરવ્યુમાં દાદર મારે, તો જોઈએ છે શું થાય છે.
અરે બટા, 15 વર્ષથી દાદર ના માર્યો હોત ને તો આ ધારાસભ્ય ના હોત.
અરે સાહેબ, ધારાસભ્ય નહીં, નેતા છો તમે, નેતા.
અરે આ ભૂલી ગયો. હા, 15 વર્ષથી દાદર ના માર્યો હોત ને તો હું નેતા ના હોત, નેતા. પૂછ પ્રશ્ન.
તો નેતાજી, પેલો મારો પ્રશ્ન એ છે કે ગામના રખડતા છોકરા, ઓઢા છોકરા, એ મને તમે શું કર્યું?
અરે બટા, ઓઢો તો હું એ છું, તું મને લઈ આલે બૈરું,
બૈરું તો માર્યા નહીં. ચલો બીજો પ્રશ્ન. તો તમને ખબર છે તમને અહીંયા ચંબે હાર્યા છે?
મને શું ખબર.
તો તમે જોવો છો આ તારામાં લેડો લેડો છેલ્લો લેડો પર તમે તોથી આવતા તમે જોયો કે લેડો જેટલો હશે, તો તમે જાજરૂ બાથરૂમ બનાવ્યું લોકો માટે, પબ્લિક માટે શું કર્યું તમે?
અરે હું જ મારે હેતમ થઈને બે જાઉં છું, બીજો જ બની હાલતો હોય.
ચલો તાન ત્રીજો પ્રશ્ન. તો નેતાજી શું થયું?
ઉભાળો ઉભાળો ઉભાળો. આ પાણી પીવાનું છે?
ના, ધોવા માટે છે.
હાલે તો યતાન ગંધો છો.
નેતાજી, હું તારનો વિચાર કરતો હતો કે ગંધાય છે શું હોય ગણ.
લમી એક જો બાજુમાં એ તો બસ ધોઈ આવીએ છીએ. તો નેતાજી, નેતા બન્યા એના પહેલા તમે શું કરતા હતા?
હું ગોમનો કૂતરો ખોળો કરતો હતો.
હા હડો, તમારો ચોથો પ્રશ્ન, તમે નેતા કઈ રીતે બન્યા? મતલબ તમારો સપોર્ટ કોણ હતું? પાછળ કોક તો સપોર્ટર હે કે?
મારો સપોર્ટર આવો ભોળ્યો, અમારો બોડી ગાર્ડ હતો. અને બીજો તમારો બીજો પ્રશ્ન એ હતો કે અત્યારે શેના બન્યા નેતા, તો અમે બે ઘણી મજૂરી કરી, તબેલોમાં વાયદો ભર્યો, વાયદો ભરી ભરી બન્યા છે જે તે કરી.
તો તમે પહેલા વાયદોનું એ બધું કામ કરતા, બરાબર? તો આટલા ટૂંક સમયમાં તો આપણને આટલા બધા પૈસા આયા ચોથી?
લાગે છે નેતાજી આપણી પોલ ખોલે છે.
સો માર પાસે પૈસા આવ્યો ફકુને ઉડાડી. અરે અમારે ઘેર જાજુ નહીં તે હેતરોમ જવું પડે છે.
હા રે, બધું જવા દો. તમે આટલા વર્ષથી દેશ માટે શું કર્યું કયો? હા, તમે આટલા વર્ષથી નેતા બનેલા છો, દેશ માટે કોઈ કર્યું ખરું?
અલે બધું તારું લેવા દેવા.
એટલે હું તારે હું લેવા દેવા? એટલે હું એ દેશનો નાગરિક છું, મારી ફરજ આવે છે પૂછવાની.
અલે તને હું ખબર નેતા બની હું કરું પડે? આખી આખી રાત ઊંઘતા નહીં તું બની બતાય નેતા.
શું કર્યું લે?
બની જ જાવ ને યાર, આ યુવા ફરફર ના મારા આપણને.
હા હેડો, હું તૈયાર છું એક દિવસ માટે નેતા બનવા માટે.
લાય લાય કોઈ કાકા પેન લાય.
હાર હેડો તાર નેતાજી.
એકલી આમ છત્રી બત્રી કોઈ જરૂર નહીં છત્રીની અમુક.
હવે એ એક દિવસ માટે એ શું કરીએ કે?
કશું ના, તો ખાલી એમ નામ પ્રશ્ન પૂછતા આવડ્યું અને આ બધું ના આવડે.
ના આવડે.
24 કલાક પૂરા થઈ જાય એમ પૂરું થઈ જાય બધું.
કિશોરભા.
હા બોલો વિશ્વા.
લેવડો જલ્દી, આપણે એક દિવસ માટે નેતા બની ગયા છીએ.
હા હા, એક દાડા માટે બની જાય, બધું પૂરું જ કઈ નાખવાનું છે.
હા લેવડો.
હા હેડો.
તો મને લાગે નેતાજી આ કોઈ કરી?
કશું ના કર.
આ કરો ને, આ કરો, આ કરો, આ કરો. નેતા આવે તો ખબર નહીં પડતી.
ઓહો, આમ તો પાવર આવી ગયો છે આખો 24 કલાક પકવાની વાત છે.
લઈ લઈએ પણ.
તો બધા મિત્રો જોઈ શકો છો, આપણા એક દિવસના નેતા આવી ગયા છે, કેટલા સાથે જેમને સિક્યોરિટી પણ સંઘાતી નથી અને એ નીકળી ગયા. તો બીજું ભાઈ, એક દિવસના કેમ બની કેવું લાગે તમને?
બહુ ખૂબ સરસ મસ્ત લાગે છે મને. તો બહુ મસ્ત લાગે છે. આજે બધો બરાબર.
એ ભાઈ,
ગટર બટર સાફ કરવાની.
હા, બધી હું ગટરના બટર સાફ કરી રહ્યો છું. તો પેલા જોઈએ આપણે અહીંયા ડોક્ટર કઈ દવા કરે છે.
હા.
ડોક્ટર સાહેબ, શું નામ તમારું?
ગુલ્લુ ગલાટી.
હે, ગુલ્લુ ગલાટી, આવું કોઈ નામ હોય?
ના ડોક્ટર.
શું થયું છે દાદાને?
દાદા સોલાઈ ગયા, એના ડ્રેસિંગ કરું.
તો તમે શું ચાર્જ લ્યો છો એક દિવસનું?
1500.
હે, 1500?
તો
ભાઈ, 1500 નહીં ચાલે, સસ્પેન્ડ કાગળ આપી દે. અરે આ કોકરા તમે આ સસ્પેન્ડ, સસ્પેન્ડ.
ચલો ભાઈ,
ભાઈ તું સસ્પેન્ડ.
તું કોણ છે ભાઈ સસ્પેન્ડ કરવાળો? અલ્યા ભાઈ, આપણા દેશના નવા નેતા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ સીએમએ અમને સસ્પેન્ડ કરી દીધા છે. નેતાજી, ચલો આગળ.
ચલો આગે.
આ દુકાન કોની છે?
મન પાર્લેજી આલજો.
લાવો 20 રૂપિયા.
કેટલા?
20 રૂપિયા.
ઓ તા હિયો ના 20 રૂપિયા.
અરે લાવ 20 રૂપિયા લાવ.
લ્યો.
ભાઈ, ઓળખે છે તું મને?
ના.
અરે આ ગુરા ખોખલી.
અરે ભાઈ, તમે
કેટલા લાગ્યા હતા તુજી?
5 રૂપિયા. લાયસન્સ કેન્સલ કરો, લાયસન્સ કેન્સલ કરો. તને ખબર નહીં આ કોણ છે?
5 રૂપિયાનું પાર્લે છે અને તું કેટલા રૂપિયા લોય છે આ છોકરા પાસેથી?
ટીવી નહીં જોતો, ટીવી નહીં જોતો. આપણા દેશના નવા નેતા છે.
બાર બાર કેટલા લોય છે? કેટલા લીધા લે?
20 રૂપિયા લીધા, બધા નહીં લીધા.
5 રૂપિયાનું પાર્લેજી છે ને? હા, સસ્પેન્ડ.
આ લે. સસ્પેન્ડ.
ગલ્લો બંધ કરો, ગલ્લો બંધ કરો. લે લઈ લે, મફત લઈ જા, લે લે, ગલ્લો બંધ કરો. તો આ હવે આપણું આ, અલે આવો કોમ કરે છે લે પેલો. હા, લેડો. અલે આ ગુરા ખોખલી બંધ કરો, બંધ કરો. અલે મારે કરવાનું આ બધું?
અરે તમે સિક્યુરિટી અંગાતની લાગુ કરીએ.
તો તમે એવું કરવાના હતા ને?
અરે અમે ન્યૂઝ રિપોર્ટર છીએ.
લેડો લેડો, આગળ લેડો.
તમે જોઈ શકો છો કે નેતાજીએ આ કેન્સલ કરી દીધું, લાયસન્સ કેન્સલ કરી દીધું, દુકાન બંધ કરી દીધી સર. કોઈ કહેવા બે શબ્દો નેતાજી?
હજી તો ઘણા લાયસન્સ કેન્સલ કરેલો છું, બરાબર ને?
ચલો.
લેડો. અલે આ ગુરા
અરે ભાઈ, માઈક તૂટી જાય, માઈક તૂટી જાય.